નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ મકર રાશિના જાતકો માટે ત્રણ માસ કેવા જવાના છે, શું એમના જીવનમાંથી ભાગ્યનો ચમકશે અથવા દુઃખ અંત આવી જશે? આ ત્રણ માસ ખૂબ જાણવા જરૂરી છે. આ ત્રણ માસ, નવમો માસ, દસમો માસ અને અગિયારમો માસ. આપણે ગ્રહોની સ્થિતિ મુજબ દરેક વિશેષ ચર્ચા કરશું, જેમાં અત્યારના ગ્રહો ગોચરની અંદર શનિની સાડા સાતીનું ત્રીજું ચરણ ચાલે છે મકર રાશિના જાતકો માટે. ત્રણ ગ્રહો છે એ પણ નીચ ભાવમાં છે, જેમાં મંગળ નીચ રાશિમાં છે, સૂર્ય નીચ રાશિમાં છે, સાથે શુક્ર પણ નીચ રાશિમાં છે. હવે ગ્રહોનું ગોચર કઈ રીતે છે? તો કે બીજા ભાવમાં શનિ ઉપસ્થિત છે, સાથે રાહુ છે ત્રીજા ભાવમાં છે, ગુરુ ભગવાન છે વૃષભ રાશિમાં પંચમ ભાવમાં છે, મંગળ છે એ મિથુન રાશિમાં છે એ ષષ્ઠમ ભાવમાં છે, બુધ ભગવાન છે સપ્તમ ભાવમાં છે, સૂર્ય ભગવાન અત્યારે જે ચાલે છે એ સિંહ રાશિમાં છે, પણ એ નીચ રાશિમાં આવશે તુલા રાશિમાં. સાથે કેતુ અને શુક્ર છે એ નવમ ભાવમાં છે. આ જે પણ તમારે સમક્ષ ગ્રહ ગોચરની સ્થિતિ વર્ણવી છે એ ગ્રહ ગોચરની સ્થિતિમાં પરિવર્તન આવે છે. હવે આ ચાર ગ્રહો તો નીચ રાશિમાં આવશે, તો તમારા માટે કયા માસની સાવધાની રાખવી જોઈએ અને કયા માસમાં આપણા ભાગ્યનો ઉદિત થવાનો છે એ સર્વ વિશેષ ચર્ચા કરીએ. સૌથી પહેલા જે શનિ ભગવાન છે બીજા ભાવમાં છે, તમારી પનોતી એટલે ત્રીજા ચરણમાં ચાલે છે, એટલે એમ કહી શકાય કે માનસિક ચિંતા બહુ રહે, તમે સંઘર્ષ કરવાનો સમય કહી શકાય. નવમો માસ છે એ તમારા માટે સંઘર્ષપૂર્ણ રહેશે. તમે જે જીવનની અંદર પ્રાપ્ત કરવાની આપની ઈચ્છા છે એ પ્રાપ્ત કરવામાં ખૂબ જ મહેનત કરવી પડશે. સાથે આપના જે વિચારો છે એ વિચારોમાં પણ પરિવર્તન આવે. આ માસ નવમા માસની અંદર તમારો એમ કહી શકાય કે ખૂબ સાવધાનીપૂર્વક ચાલવું પડે. ધન બાબતમાં પણ આપણે કોઈ નવું કાર્ય કરવું હોય, નવી વસ્તુની ખરીદારી કરવી હોય તો સાવધાનીપૂર્વક કરવી જોઈએ. સાથે સ્વાસ્થ્ય બાબતની આપણે ચર્ચા કરીએ તો સ્વાસ્થ્ય બાબતમાં પણ આપને ખૂબ સાવધાની રાખવી જરૂર પડે. આપ ખોટી ચિંતા કરો, આપણું કાર્ય ના પૂર્ણ થાય તો ક્રોધ કરો, એ ક્રોધના હિસાબે, ચિંતાના હિસાબે આપના જીવનની અંદર ઘણા બધા વિવાદોનું સર્જન થાય. વિવાદોના સર્જનથી મનભેદ થાય, મતભેદ થાય, શરીરમાં પણ નુકસાન થાય. એટલે નવમો માસ ખૂબ સંભાળીને આપણે રાખવાનો છે. દસમો માસ છે જેમની અંદર ગ્રહોની સ્થિતિ મજબૂત બનશે અને તમારો દસમો માસ મધ્યમ રહેશે, એટલે કે શારીરિક દ્રષ્ટિએ. સાથે સાથે માનસિક દ્રષ્ટિએ પણ તમે ખૂબ તમારે સાવધાની રાખવી પડે. તમારા સંબંધો જે જગ્યાએ છે, સંબંધોની અંદર આપને ધીરજપૂર્વક ચાલવું પડે.
આપણા સંબંધોની અંદર તમારે માનસિક એટલે કે જેનું કાર્ય કરો છો આપને યશ ન મળે, માન સન્માન ન મળે, તો પણ આપને ધીરજ રાખવી ખૂબ જરૂરી છે. પણ અગિયારમો માસ તમારા માટે ખૂબ સારો જવાનો છે. આપની દરેક ઈચ્છા છે જરૂર પૂર્ણ થવાની છે. આપ જે સંઘર્ષ કરતા હતા, જે મહેનત કરતા હતા, એ મહેનતનું પરિણામ આપને અગિયારમા માસમાં જરૂર મળશે. મિત્રો, સ્વાસ્થ્ય અને વ્યક્તિના વિચારોની ચર્ચા કરી. હવે વાત કરીએ આપણે વિદ્યાર્થી બંધુઓ માટે કે વિદ્યાર્થી બંધુઓ માટે આ ત્રણ માસ કેવા જવાના છે. તો વિદ્યાર્થી બંધુઓ માટે જે પંચમ ભાવના સ્વામી છે એ શુક્રદેવ છે. શુક્રદેવ છે નીચ રાશિમાં આવવાના છે અને સાથે કેતુ સાથે છે. મિત્રો, વિદ્યાર્થી બંધુઓ માટે આ સમય છે પોતાના પ્રેમ સંબંધોમાં ન જવું જોઈએ અને વિદ્યાર્થીએ પોતાના વિદ્યા અભ્યાસ માટે ખૂબ કાળજી લેવી જોઈએ. આપને ધ્યાનપૂર્વક વાંચન કરવું જોઈએ. આપની સંગત દોષના હિસાબે આપણો વિદ્યાભ્યાસ બગડી ના જાય, નુકસાન ન થાય એની સાવધાની રાખવાનો સમય છે. વિદ્યાભ્યાસની અંદર નવમો માસ તમારો ખૂબ જ ધ્યાનપૂર્વક વાંચન કરજો. દસમા માસની અંદર મધ્યમ તમને ફળ મળી શકે અને અગિયારમા માસની અંદર એટલે એમ કહી શકાય દસમો માસ પૂર્ણ થતા અગિયારમા માસની અંદર વિદ્યાભ્યાસમાં આપ ધ્યાન કેન્દ્રિત કરશો એટલે આપનું પાછું જે વિદ્યાભ્યાસ ચૂકી જતા હતા એમાં લાભ થશે. સાથે આપ કોઈ સ્કૂલમાં, કોલેજમાં, વિદેશમાં એડમિશનની આપની ઈચ્છા હોય તો આપના માટે નવમો માસ છે, એમાં સાવધાનીપૂર્વક કાર્ય કરવું પડશે. દસમા માસમાં પરિણામ દેખાશે, પણ અગિયારમા માસમાં આપ માટે એડમિશન ખૂબ જ સહેલું થવાની સંભાવના વધી જશે. આપણા ગ્રહો અગિયારમા માસમાં સારું ફળ આપશે. મિત્રો, હવે વાત કરીએ વિવાહિક જીવનની કે વિવાહિક જીવન આપનું કેવું જશે. તો વિવાહિક જીવનના સપ્તમના જે સ્વામી છે એ ચંદ્રદેવ થાય છે અને સપ્તમ ભાવમાં બુધ ઉપસ્થિત છે. મિત્રો, વિવાહિક જીવનની ચર્ચા કરીએ અને અંતમાં એવા ઉપાય બતાવીશ જેનાથી આપનું જીવનમાં જે સંઘર્ષ આવે છે એ ગ્રહોની જે પ્રભાવ અશુભ પ્રભાવ પડે છે એ અશુભ પ્રભાવ દૂર થાય અને તમારું જીવન પ્રગતિમય, આનંદમય, સુખમય નીવડી શકે એના ઉપાય જરૂર સાંભળજો, જરૂર કરજો. પણ તે પહેલા પણ એક નમ્ર પ્રાર્થના છે, મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, તમારા મિત્રોમાં શેર કરજો. સાથે મિત્રો, જે પણ ચર્ચા કરીએ છીએ ચંદ્ર રાશિના આધાર ઉપર ચર્ચા કરીએ છીએ. જો આપણે આપના ગ્રહોની સ્થિતિ જાણવી હોય જન્મ કુંડળીના માધ્યમથી કયા ગ્રહો આપના શુભ છે, કયા ગ્રહો આપના અશુભ છે, કયાની આપણે ગ્રહોની શાંતિ પૂજા કરાવવી જોઈએ, તો અહીંયા વોટ્સઅપ નંબર દેવામાં આવ્યા છે. આ વોટ્સઅપ નંબરમાં તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ મોકલી આપશો, સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો એટલે આપને કુંડળી બનાવી એમના ઉપાયો આપને બતાવવામાં આવશે. મારી ઓફિસ જામનગરમાં છે. જામનગરથી આપ દૂર રહેતા હો તો તેના માટે ઓનલાઈનની જે તમને વાત કરી એ વ્યવસ્થા આપણે રાખી છે. મિત્રો, ઘણી વખત ઘણા બધા વ્યક્તિઓના પ્રશ્ન આવે છે કે અમારી પાસે જન્મ તારીખ નથી, જન્મ સમય નથી, તો તેના માટે આ પ્રશ્ન કુંડળીના માધ્યમથી આપના પ્રશ્નોના ઉપાય જાણી શકો છો, પણ તેના માટે રૂબરૂ આપને ફોન કરીને આવવાનું રહેશે. જન્મ કુંડળી છે એ કોલમાં આપને જણાવી શકાય, પણ પ્રશ્ન કુંડળી તો રૂબરૂ જ મળી શકાય છે. મિત્રો, વિવાહિક જીવનની વાત કરીએ તો વિવાહિક જીવનની અંદર સપ્તમ ભાવમાં બુધ ભગવાન છે અને ચંદ્રમા સવા બે દિવસમાં પરિવર્તન કરે છે. તો એમ કહી શકાય કે તમારા માટે નવમો માસ છે એમાં વિવાહિક જીવન માટે સામાન્ય બાબતથી મોટો ઝઘડો ન થાય એની સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. આપણે એકબીજાના પ્રત્યેનો જે ક્રોધ છે એ કાબુમાં રાખવો જોઈએ. એકબીજાની ગેરસમજ છે એ ઊભી ન થાય એની સંપૂર્ણ રીતે આપને ખ્યાલ રાખવો જોઈએ, સાવધાની રાખવી જોઈએ. સાથે વૈવાહિક જીવનમાં દસમો માસ છે તમારા માટે ખૂબ સારો જવાનો છે. એકબીજા માટે સમય આપશો, એકબીજાની કેર કરશો, એકબીજાના પ્રત્યેનો પ્રેમનો વધારો થશે, આપ બંને પ્રત્યે આપ મુસાફરી કરી શકશો, એટલે દસમો માસ સારો જવાનો છે. અગિયારમો માસ પણ આપણા માટે ઉત્તમ બની જશે. હવે વાત કરીએ આપણા ભાગ્યની, તો ભાગ્યની ચર્ચા કરીએ તો ભાગ્યના જે ગ્રહો છે તેમની અંદર બે ગ્રહો ઉપસ્થિત છે. એક શુક્ર ભગવાન છે, બીજા કેતુ ભગવાન છે, અને નવમા ભાવના જે માલિક થાય છે એ બુધ ભગવાન છે, એ સપ્તમ ભાવમાં છે. ભાગ્યનો તો સાથ મળશે, પણ આપને આળસનો ત્યાગ કરવો ખૂબ જરૂરી છે. આપનો મોકો મળશે પણ એ મોકાનો લાભ લેવો ખૂબ જરૂરી છે. આપ મોકો ચૂકી જશો, આળસના હિસાબે કાર્ય નહીં કરો તો એ ભાગ્યનો પણ સાથ મળતો હશે એ આપને નહીં મળે. એટલે આપણે આળસથી દૂર રહેવું ખૂબ જરૂરી છે. આપની વાણી ઉપર કંટ્રોલ રાખવો પણ જરૂરી છે. આપના ક્રોધ ઉપર કંટ્રોલ રાખવો પણ જરૂરી છે, જેનાથી આપના ભાગ્યનો આપણને સાથ મળી શકે. હવે વાત કરીએ કેરિયરની, તો કેરિયરમાં છે એ જ્યાં આપ બિઝનેસ કરો છો, નોકરી કરો છો, એ કાર્યક્ષેત્ર પણ કહી શકાય. તો આપને આપના બોસ તરફથી કોઈ પણ જાતનો વિવાદ ઊભો ન થાય એની કાળજી રાખવી જરૂરી છે. આપના સહકર્મચારી સાથે જે આપ સપોર્ટની ઈચ્છા રાખો છો, અપેક્ષા રાખો છો, એટલો સપોર્ટ આપણે નહીં મળે.
પણ આપને આપને જે કાર્ય કરો છો પૂર્ણ મહેનતથી એ કાર્ય કરવું જોઈએ. સાથે સહકર્મચારી સાથે આપના સ્વભાવને કાબુ રાખવો જોઈએ. મિત્રો, આપણે દરેકની વિશેષ ચર્ચા કરી છે, કઈ વાતની સાવધાની રાખવી એ પણ ચર્ચા કરી છે. હવે આ ઉપાય આપણે ખાસ કરવા જોઈએ જેનાથી આપનું જીવન ઉત્તમ બની શકે છે. પહેલો ઉપાય એ છે કે આપને શનિવારના દિવસથી આરંભ કરી પ્રતિ દિવસ એક હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ, એક શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. આપના ઘરમાં એક ચમલીના તેલનો અખંડ દીવો, એટલે કે શનિવારે આખો દિવસ રાખો તો પણ ઉત્તમ છે, અથવા એમ કહી શકાય કે પ્રતિ દિવસ એ પ્રજ્વલિત રહીએ, અખંડ રહીએ, એ પણ આપ કરી શકો છો. સાથે શનિવારના દિવસે આપ હનુમાનજી મહારાજને એક મીઠું પાન બનાવીને અર્પણ કરવું જોઈએ. એ મીઠા પાનની અંદર સોપારી પણ ન નાખવી જોઈએ. સાથે શનિવારના દિવસે આપની શક્તિ પ્રમાણે કેળા અથવા બુંદીના લાડુનું દાન કરવું જોઈએ. શનિવારના દિવસે આપને બ્લુ કલરની વસ્તુ છે એ કોઈ પણ વિદ્યાર્થી બંધુઓને જે ઉપયોગી આવે એવી વસ્તુ એને લઈ દેવી જોઈએ. સાથે શનિવારના દિવસે ગરીબોને અન્નનું દાન કરો તો પણ આપના માટે ઉત્તમ બની શકે છે. મિત્રો, આ એ તમારા સમક્ષ ઉપાય પણ રાખ્યા છે. આ ઉપાય જરૂર કરજો જેનાથી આપનું જીવન ઉત્તમ બની શકે. જે માધ્યમથી આ વિડીયો જોતા હો, ફેસબુકના માધ્યમથી વિડીયો જોતા હો, તમારા પેજને જરૂર ને જરૂર ફોલો કરી લેજો. આપ યુટ્યુબના માધ્યમથી વિડીયો જોતા હો તો અમારે આ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવી નવી નવી જાણકારી, રાશિફળ અને આવતું આપનું માસિક વર્ષ, આ દરેકની વિશેષ ચર્ચા, ઉપાયો તમારા સમક્ષ અમે રાખતા રહીએ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહા.